પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના વારાહી ખાતે રહેતા ભારતીય જનતા પાર્ટીના નેતા અને લોકસેવક અરવિંદભાઈ છગનલાલ ગોકલાણીના ચિરંજીવી ધવલભાઈના ઘેર તેમના પત્ની આર્મીબેનને સીમંતનો પ્રસંગ ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે પાટણ જિલ્લા પંચાયતના પ્રમુખ હિતલબેન ઠાકોર, ધારાસભ્ય રાધનપુર વિધાનસભાના લવિંગજી સોલંકી અને વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ લક્ષ્મણભાઈ આહિર અને ફરસુભાઈ ગોકલાણી, અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં ભવ્ય શ્રીમંત પ્રસંગ યોજાયો હતો. આ પ્રસંગે સંત શ્રી રામદાસ બાપુ અને અન્ય સાધુ સંતો ઉપસ્થિત રહેતા. પાટણ જિલ્લાના સંસદ સભ્ય ભરતસિંહ ડાભી સહિત વિશ્વ હિન્દુ પરિષદના અને બજરંગ દળના આગેવાનો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ વારાહી પીએસઆઈ, વારાહી પોલીસ અને અન્ય મહાનુભાવો, સમાજના અગ્રણીઓ અને અન્ય મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ મારું નામ અરવિંદભાઈ ગોકલાણી. આજ મારા ઘરે શ્રીમંતનો પ્રસંગ હતો દીકરાના ઘરેથી, અને એમાં આજે ભરતસિંહ ડાભી સાહેબ, લવિંગજી સોલંકી ધારાસભ્યશ્રી, વીએચપી આરએસએસમાંથી તમામ સાધુ સંતો, તમામ સમાજના માણસો આજ લોકો બધા આશીર્વાદ દેવા હાજર રહ્યા, તે બદલ ખૂબ ખૂબ બધાનો હું આભાર માનું છું.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.